માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી ત્યારથી રક્ષાબંધન ઉજવવામાં આવે છે. એક વખત ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો. નાના બાળક જેવા દેખાતા વામન ભગવાન અસુરોના રાજા બલિ પાસે ગયા અને ત્રણ પગમાં જમીન માગી લીધી. રાજા બલિએ તુરંત હા કહી દીધી, પણ વામન ભગવાને પહેલું પગલું ધરતી પર રાખ્યું, બીજું પગલું આકાશમાં ભર્યું. આ જોઈને બલિને સમજાઈ ગયું કે ભગવાન વિષ્ણુ છે. ત્યારે બલિએ પોતાનું માથું ત્રીજું પગલું ભરવા માટે આગળ કરી દીધું. ભગવાને ખુશ થઈને કહ્યું, માગ બલિ, શું વરદાન જોઈએ છે તારે? બલિએ કહ્યું, પ્રભુ, તમે હંમેશા મારા દ્વાર પર ઊભા રહેજો. આથી ભગવાન પોતાનું વરદાન પૂર્ણ કરવા માટે બલિના દ્વાર પર રહેવા લાગ્યા. તે સમયે માતા લક્ષ્મી નારદ મુનિ પાસે ગયા અને ઉપાય પૂછ્યો. નારદ મુનિએ સલાહ આપી કે રાજા બલિને તમે રાખડી બાંધી દો. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભેટમાં પોતાના પતિને પાછા માંગ્યા. એ દિવસથી રક્ષાબંધનનો તહેવાર શરૂ થયો. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.